મડઈ જા માડૂ રામસેતુ ગ્રુપ અમદાવાદે લાઈવ વિધાનસભા નિહાળી પ્રસન્નતા અનુભવી. સર્વાંગી વિકાસ અને પ્રજા કલ્યાણની તીર્થભૂમિ એટલે વિધાનસભા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે. રામસેતુ કર્ણાવતી ગ્રુપ અમદાવાદ પ્રાયોજિત મડઈ જા માડૂ કે જેમાં માંડવી કે તાલુકાના અમદાવાદ ગાંધીનગરના રહેતા હોય તેવા પરિવારના સભ્યો તાજેતરમાં જ ગુજરાત વિધાનસભા ગૃહની લાઈવ કાર્યવાહી નિહાળી વિશેષ પ્રસન્નતા અનુભવી હતી. માંડવી બે વિધાનસભા મતવિસ્તારના યશસ્વી વતન પ્રેમી અને રામસેતુ ગ્રુપના જ મેમ્બર એવા લોકલાડીલા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના સંપૂર્ણ સાથ સહકારથી ગુજરાત વિધાનસભા સચિવાલયથી મુલાકાત માટે અગાઉથી પરવાનગી સેક્શન ઓફિસર પાસેથી મેળવી સૌને ગૃહમાં પ્રવેશ આપ્યો હતો, જેમાં તેમના આસિસ્ટન્ટ હિતેશભાઈ કન્નડ ખૂબ જ સહયોગી રહ્યા હતા. રોમાંચિત ચહેરે સભાગૃહમાં સૌ મેમ્બરશ્રીઓએ પ્રવેશ મેળવી પ્રેક્ષક ગેલેરીમાં પોતાની બેઠક પર શાંતિપૂર્વક બેસી જિંદગીમાં પહેલી જ વાર વિધાનસભા ગૃહની લાઈવ કાર્યવાહી નિહાળી હતી. આ ગૃહની બેઠક વ્યવસ્થા, અધ્યક્ષશ્રીનું સંચાલન, ધારાસભ્યશ્રીઓના પ્રશ્નોની રજૂઆત વગેરે ખૂબ જ આકર્ષિત હતી, જે સૌ મેમ્બરશ્રીઓએ નજરે નિહાળતા સૌ આનંદિત થયા હતા. સર્વાંગી વિકાસ અને પ્રજા કલ્યાણની તીર્થભૂમિ એટલે આ વિધાનસભા એમ માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈએ જણાવતા આ રામસેતુ ગ્રુપને હૃદયપૂર્વક અભિનંદન પાઠવ્યા હતા. સાથે સાથે માંડવી અને અમદાવાદ વચ્ચે સેતુ સમાન આ ગ્રુપમાં પરસ્પર પારિવારિક સંબંધો વધુ વિકસે અને સ્નેહ, સહકાર અને સંગઠનની ભાવના વધુ ખીલે અને આજે આપ શ્રી સૌ મારા મહેમાન હતા. આજે વિધાનસભા ગૃહમાં મારા તરફથી સૌ મેમ્બરશ્રીઓને સ્વરૂચિ ભોજન સાથે લેવાનું છે તેવું જણાવી સૌ મેમ્બર સાથે સામૂહિક તસવીરમાં જોડાયા હતા, જેમાં વિધાનસભા અધ્યક્ષ માનનીય શ્રી શંકરભાઈ ચૌધરીએ પણ સાથ નિભાવી સંઘ ભાવના દર્શન કરાવ્યા હતા. તેઓશ્રીએ પણ રામસેતુ ગ્રુપને અભિનંદન આપી ભવિષ્યમાં સંપૂર્ણ સહયોગ આપવાની ખાતરી ઉતારી હતી. પ્રારંભે વ્યવસ્થા કમિટીના મીઠડા માડુ શ્રી ઉદયભાઈ કારાણીએ સૌનું શબ્દોથી સ્વાગત કર્યું હતું. પ્રસંગ પરિચય ડોલરભાઈ કાનાણીએ આપ્યો હતો, જ્યારે કમિટી મેમ્બર અને મીડિયા કન્વીનર ઈશ્વરલાલ ગણાત્રાએ લોકશાહીના ધબકારા વિધાનસભા ગૃહ વિશે વિશેષ વિગતો આપી હતી. નેક્સસ નમકીન્સના હરેશભાઈ સેધાણી અને શિરીષભાઈ શનીશ્વરાએ રામસેતુ ગ્રુપના ભાવિ કાર્યક્રમની રૂપરેખા આપી હતી. તો વળી માળાના મણકા સમાન એકબીજાને પરોવવાની કામગીરી કરનાર કિશોરભાઈ શાહ, નીતિનભાઈ ચાવડા અને કમલભાઈ વેદે સમગ્ર કાર્યક્રમને સુપેરે પાર પાડવા માટે સંપૂર્ણ સહયોગ આપ્યો હતો. રામસેતુ ગ્રુપના મેમ્બર એડવોકેટ રાજેશભાઈ ભટ્ટનો આજે જન્મદિવસ હોવાથી ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે તેમજ તમામ ગ્રુપ મેમ્બરશ્રીઓએ શુભેચ્છા પાઠવી હતી. વિધાનસભા એટલે કાયદો ઘડતી સભા, તે વિધાનસભા વિઠ્ઠલભાઈ પટેલ વિધાનસભા ગૃહ વિશે સૌથી નાની વયના આ ગ્રુપના મેમ્બર કારાણી કેદાર તેમજ સેંઘાણી સોહમે શિક્ષણ મેળવતી વખતે વાંચ્યું હતું, પણ આજે લાઈવ નજરે ગૃહને નિહાળતા આંખોમાં હર્ષના આંસુ આવી ગયા હતા, સાથે આશ્ચર્ય પણ અનુભવ્યું હતું. તો સાથે મોટી વય ધરાવતા વડીલ રમણીકભાઈ કંદોઈના પગમાં જાણે પાંખો આવી ગઈ હોય એવી ઝડપે ગૃહને નિહાળવા મશગુલ થઈ ગયા હતા. વિધાનસભા ગૃહનું લાઈવ દર્શનનો લાભ અપાવવા બદલ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે તેમજ તેમના પીએ હિતેશભાઈ કન્નડ વગેરેના પૂર્વ સનદી અધિકારી શ્રી વી કે સોલંકીએ આભાર સહ અભિનંદન પાઠવ્યા હોવાના રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા અને જૈન અગ્રણી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું.